સુરતની સુદીપ હોસ્પિટલમાં જન્મજાત બહેરા-મૂંગા વધુ 5 બાળકોના કોક્લીયર ઇમ્પ્લાન્ટ સર્જરી કરાઈ. 2 વર્ષમાં 200 બાળકો સાંભળતા બોલતા થયા. આ ઓપરેશનનું લાઈવ ટેલિકાસ્ટ કરી સાથી ENT doctor મિત્રોને તાલીમ આપવાનું પણ અનોખું આયોજન કરાયું. સુરતની સિટી લાઇટ રોડ ઉપર આવેલી સુદીપ હોસ્પિટલ જન્મજાત બહેરા-મૂંગા બાળકો માટે વરદાનરૂપ સાબિત થઈ રહી છે. 15મી ઓક્ટોબર 2023થી શરૂ થયેલી કોક્લિયર ઇમ્પ્લાન્ટ સર્જરીનો વધુ 5 બાળકોને લાભ આપવામાં ડોક્ટર પ્રયત્ન કુમાર સફળ રહ્યા છે. આ ઓપરેશનનું લાઈવ ટેલિકાસ્ટ કરી સાથી ENT doctor મિત્રોને તાલીમ આપવાનું પણ અનોખું આયોજન કરાયું હતું. મુંબઈની એક બિન સરકારી સેવાભાવી સંસ્થાના સહયોગથી કરાયેલા આ આયોજનના ભાગરૂપે તારીખ 23-24 ડિસેમ્બર 2023ના રોજ દક્ષિણ ગુજરાતમાં એક સાથે 5 બાળકોમાં કોક્લિયર ઇમ્પ્લાન્ટ ઓપરેશન વિનામૂલ્યે ડોક્ટર પ્રયત્ન કુમાર ENT દ્વારા કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે નવોદિત કાન, નાક, ગળાના સર્જન ડોક્ટરને પણ પ્રત્યક્ષ તાલીમનો લાભ પણ ઓપરેશનના જીવંત પ્રસારણ દ્વારા આપવામાં આવ્યો હતો. આમ ભવિષ્યના કાન, નાક, ગળાના સર્જન ડોક્ટરને ઘર આંગણે ઉચ્ચ તાલીમ ડોક્ટર પ્રયત્નકુમાર થકી મળી રહી હોય તેવું આયોજન કરાયું હતું. ડોક્ટર પ્રયત્ન કુમારે જણાવ્યું હતું કે બહેરા મૂંગા બાળકોને બોલતા અને સાંભળવા કરવા માટેનું કોક્લિયર ઇમ્પ્લાન્ટ સર્જરી ઓપરેશન બાળકના જન્મના 3 વર્ષ સુધીમાં જ કરવાથી વધુ સારી સફળતા મળે છે. જો કાનનું ઓપરેશન સફળ થાય તો બાળક બોલતું થઈ જાય છે. ઓપરેશન બાદ 90% પરિણામ સફળ રહ્યા છે. ડોક્ટરે વધુમાં જણાવ્યું હતું કે દરેક નવજાત બાળકની જન્મથી શરૂઆતના 3 મહિના દરમિયાન સાંભળવાની તપાસ ફરજિયાત થવી જોઈએ, જેથી બહેરા અને મૂંગા બાળકનું યોગ્ય સમયે નિદાન અને જરૂરી ઓપરેશન થઈ શકે. આ કોક્લિયર ઇમ્પ્લાન્ટની કિંમત ખાનગી હોસ્પિટલમાં 6.50 લાખ રૂપિયા છે, જે સુદીપ હોસ્પિટલના ડોક્ટર પ્રયત્નકુમાર દ્વારા વિના મૂલ્યે કરવામાં આવે છે. ઓપરેશન દરમિયાન આવા બાળકોને કાનની પાછળ નાનું એક યંત્ર ચીપ બેસાડવામાં આવે છે, જેના ઇલેક્ટ્રોડ મગજ પાસે કાનના અંદરના ભાગમાં ખૂબ જ જટિલ ઓપરેશન કરીને મૂકવામાં આવે છે. ઓપરેશન બાદ બાળક સાંભળતું થાય છે અને થોડા મહિનાઓ સુધી સ્પીચ થેરાપી આપવામાં આવે છે. તેઓએ વધુમાં ઉમેર્યું હતું કે જન્મજાત બહેરા અને મૂંગા બાળકોના વાલીઓ આ કોક્લિયર ઇમ્પ્લાન્ટ સર્જરી માટે સુદીપ હોસ્પિટલનો સંપર્ક કરી શકે છે. જરૂરિયાતમંદ બાળકોનું કોક્લિયર ઇમ્પ્લાન્ટ સર્જરી ઓપરેશન વિનામૂલ્યે કરી આપવામાં આવે છે. છેલ્લા 8 વર્ષથી આ ભગીરથ કાર્ય સાથે જોડાયેલા છે અને છેલ્લા 2 વર્ષમાં લગભગ 150થી 200 જેટલા ઓપરેશન કરી જન્મજાત બહેરામૂંગા બાળકોને સાંભળવાની અને બોલવાની શક્તિ આપવામાં સફળ રહ્યા છે.
પ્રકાશ જયશંકર પાંડે, કે જે માસૂમ રોશનીના પિતા છે, જેમણે કહ્યું હતું કે પહેલી દીકરીના જન્મ બાદ પરિવારમાં લક્ષ્મી આવી હોવાની ખુશી દેખાઈ રહી હતી. આખું ઘર ઉત્સાહ અને ઉજવણીમાં વ્યસ્ત હતું. ધીરે ધીરે દીકરી મોટી થતી ગઈ. 6-7 મહિનાની થયા બાદ પણ માસૂમ અને લાડકી દીકરી કોઈ સહકાર આપતી ન હતી. આપણો અવાજ સાંભળી ન શકતી હોય એવું મહેસૂસ થવા લાગ્યું. ઈશારા કરીએ તો હસે, રમે, ઝૂમે, પણ આપણો અવાજ એના કાને જતો ન હોય એવું લાગતું હતું. આખરે ડૉક્ટરને બતાવ્યું ત્યારે ખબર પડી કે દીકરી જન્મજાત જ બહેરા મૂંગા અવસ્થામાં જન્મ લીધો છે. ખાનગી હોસ્પિટલમાં બતાવ્યું તો લગભગ 6થી 7 લાખનો ખર્ચ બતાવ્યો. બજાજ ફાઇનાન્સમાં સુપરવાઇઝર છે. એક પગારમાં બે દીકરી, પત્ની અને માતા પિતાનું ગુજરાન ચલાવવાનું હોય, દીકરીના ઓપરેશન પાછળ આટલો ખર્ચ કરવાની શક્તિ ન હતી. બસ એવામાં ડૉક્ટર પ્રયત્ન સર વિશે મિત્રોએ માહિતગાર કર્યા અને એક આશા જાગી કે હવે તો દીકરી સાંભળી અને બોલી શકશે. ડૉક્ટર પ્રયત્ન સર મને મળ્યા બાદ આશા વધુ જાગી અને એક પણ રૂપિયો ખર્ચ કર્યા વગર ઓપરેશન કર્યું. બસ હવે દીકરી ક્યારે મમ્મી પપ્પા બોલે અને આપણી વાત સાંભળે એની જ રાહ જોઈ રહ્યા છે.
मेरा नाम प्रकाश पांडे है, मैं वडोदरा में रहता हूँ और ये मेरी बच्ची है रोशनी पांडे। ये जन्म से ही बोल नहीं सुन पाती है और इसका दवा मैंने पहले चालू कराया, अहमदाबाद चालू कराया, वडोदरा में दिखाया, दिल्ली में भी गया, वहाँ पे भी मैंने ट्रीटमेंट करवाया। तो वहाँ पे भी सारी रिपोर्ट मैंने निकलवाया है। वहाँ पे भी हमें बताया कि ऑपरेशन करना पड़ेगा, 6-7 लाख रुपए का खर्चा है। फिर हमने यहाँ सूरत में भी दिखाया तो यहाँ पे जायरात देखी सर की और यहाँ पे सारा रिपोर्ट करवाया और सारे रिपोर्ट करने के बाद सर ने बताया कि यहाँ पे फ्री में हो जाएगा, आप यहाँ पे ले आओ और ऑपरेशन यहाँ पे कराओ। तो हमने सारा चीज़ यहाँ पे देखा, रिपोर्ट निकलवाया, उसके बाद यहाँ पे ले आए सर से और आज यहाँ पे ऑपरेशन करने के लिए बोला है सर ने। तो आज ये मेरी बच्ची का ऑपरेशन यहाँ पे होगा।
હું ડૉક્ટર પ્રયત્ન કુમાર, કાન, નાક, ગળાનો અને કોક્લિયર ઇમ્પ્લાન્ટ સર્જન છું. સુદીપ હોસ્પિટલ, સિટી લાઇટ રોડ પર છેલ્લા 8 વર્ષથી કામ કરી રહ્યો છું. અમે મુંબઈની એક સહકારી સંસ્થાના સહયોગથી કોક્લિયર ઇમ્પ્લાન્ટ, જન્મથી બહેરા અને મૂંગા બાળકો માટેનું કોક્લિયર ઇમ્પ્લાન્ટનો પ્રોગ્રામ ચાલુ કર્યો છે. આ કોક્લિયર ઇમ્પ્લાન્ટની કિંમત મહદઅંશે 6.5 લાખ રૂપિયાની હોય છે. એ સુદીપ હોસ્પિટલમાં જરૂરતમંદ બાળકોને મફતમાં આપવામાં આવે છે, જેનાથી જે જન્મથી બહેરું અને મૂંગું બાળક હોય છે તે સાંભળતું થાય છે અને બોલતું થાય છે. આ કોક્લિયર ઇમ્પ્લાન્ટ એ કાનની પાછળ આવેલા જટિલ ઓપરેશન વડે તેનો ઇમ્પ્લાન્ટ કાનની અંદર મૂકવામાં આવે છે. તેના માટે જે પણ સહાય કરવામાં આવે છે તે બાળકોને અમે લોકો ફ્રી ઓફ કોસ્ટ આપી રહ્યા છે. અમારી એક જ ઈચ્છા છે કે જન્મથી બહેરા અને મૂંગા બાળકો ભવિષ્યમાં નોર્મલ બાળકોની જેમ સાંભળતા અને બોલતા થાય અને ભારતના વિકાસમાં મદદ કરે. આ માટે દરેક બાળકો જે જન્મ થાય છે તે લોકોએ સાંભળવાની તપાસ કરાવવી જોઈએ. જો આવા બાળકો 3 વર્ષ અને કથા એનાથી જલ્દી, એટલે એનાથી નાના બાળકો જન્મથી બહેરા અને મૂંગા જો ડાયગ્નોસ એટલે કે આપણે ચકાસણી થઈ જાય તો આ ઓપરેશન કરીને આપણે 90%થી વધારે સારું સક્સેસ મેળવી શકીએ છીએ. અમારી હવે એક જ ઝુંબેશ છે કે ભારતના દરેક બહેરા અને મૂંગા બાળકો કોક્લિયર ઇમ્પ્લાન્ટ કરીને સાંભળતા થાય અને ભારતના વિકાસમાં મદદ થાય. Thank you.